નમસ્કાર. Doctor Krunal Joshi digital platform પર આપ સૌ આત્મીયજનોનું હું સ્વાગત કરું છું. આજે જન્માષ્ટમીનો પાવન પર્વ છે, તો શું આપ ભગવાન શ્રી કૃષ્ણની લીલાના રહસ્યને જાણો છો? એ જાણવા માટે આ આખો વિડિયો જોવો એ ખૂબ આવશ્યક છે. તો આવો ભગવાન શ્રી કૃષ્ણની લીલાના રહસ્યને જાણીએ. તો સૌથી પહેલા તો કૃષ્ણ શબ્દનો અર્થ કરીએ. કૃષ્ણ એટલે શું? તો કૃષ્ણમાં કૃષ એ સત્તાવાચક શબ્દ છે અને ણ એ આનંદવાચક શબ્દ છે. તો જેની સત્તા સમગ્ર જગતમાં છે અને જે અન્યને આનંદ આપે છે એ જ ભગવાન કૃષ્ણ છે. માટે તો જન્માષ્ટમીમાં આપણે ઉત્સવ મનાવીએ છીએ ત્યારે આપણે શું કહીએ છીએ? નંદ ઘેર આનંદ ભયો. એમ નથી કહેતા કે નંદ ઘેર કૃષ્ણ ભયો. કૃષ્ણ એટલે જ આનંદ અને આનંદ એટલે જ કૃષ્ણ. ભગવાન કૃષ્ણ મને ને તમને, આપણને સૌને સમજાવે છે કે જરા હસતા રમતા જીવો તો જગત બદલાઈ જશે, પણ શિરે ભાર લઈને ફરશો તો જીવન ગરમાઈ જશે. તો પ્રસન્નતા એ જ પ્રભુનો પ્રસાદ છે. અને એ જ ભાવથી ભગવાને ગીતાજીના દસમા અધ્યાયમાં કહ્યું કે વેદાનામ શામ વેદોસ્મી, વેદોમાં શામ વેદ હું છું. વેદોમાં શામ વેદ કેમ બતાવ્યો? કારણ કે શામ વેદ એ સંગીતમય છે. સંગીત એટલે પ્રસન્નતા. બીજું કે ભગવાન શ્રી કૃષ્ણએ માટી ખાધી, તૃણાવર્તને માર્યો, કાલીનો નિગ્રહ કર્યો. આ લીલામાં પણ રહસ્યો છે. માટી ખાધી એટલે ભગવાને ભૂમિ તત્વને પવિત્ર કર્યું. પછી તૃણાવર્તનો વધ કર્યો એટલે ભગવાને આકાશ તત્વને પવિત્ર કર્યું. અને કાલીનો નિગ્રહ કર્યો એટલે ભગવાને જળ તત્વને પવિત્ર કર્યું. તો સ્વચ્છતા અભિયાનની વાત ભગવાન કૃષ્ણ પહેલેથી જ કહી ગયા છે. અત્યારે સ્વચ્છતા અભિયાન જે ચાલી રહ્યું છે, પણ ભગવાન કૃષ્ણએ તો પહેલેથી જ પોતાના લીલા ચરિત્રના માધ્યમથી જગતને સમજાયું છે કે ભૂમિ પવિત્ર હશે, જળ પવિત્ર હશે, આકાશ પવિત્ર હશે, પ્રદૂષણો નહીં હોય તો આપણે રોગ મુક્ત થઈશું. કારણ કે રોગમુક્ત જો આપણે થઈએ તો જ આપણે તંદુરસ્ત જીવન જીવી શકીએ. એ ભગવાન કૃષ્ણની લીલાનું રહસ્ય છે અને એ આ પ્રસંગોમાં પ્રતિપાદિત કર્યું છે. ભગવાન શ્રી કૃષ્ણ એ મને તમને શીખવાડે છે કે આપણે પરિવારમાં રહેવું છે, આપણે સમાજમાં રહેવું છે, તો ત્રણ વસ્તુને અપનાવવી પડશે. એ ત્રણ વસ્તુ કઈ કઈ? જતું કરો, જોયા કરો અને જાતે કરો. આ ભગવાન શ્રી કૃષ્ણની લીલામાં છે. અને એટલે જ જ્યારે નંદ મહોત્સવ થયો ત્યારે શું થયું? નંદસ્ત્વાત્મજ ઉત્પન્યે જાતાલ્લાદો મહામના આહૂય વિપ્રાન વેદજ્ઞા સ્નાત શુચિરલંકૃતમ. તો ભાગવતજીના દશમ સ્કંધના પાંચમા અધ્યાયમાં પ્રથમ શ્લોક, જેમાં નંદ મહોત્સવનું વર્ણન કર્યું છે, પણ આધ્યાત્મિક રીતે જો સમજીએ તો આ શરીર એ જ ગોકુળ છે, આ શરીર એ વ્રજ છે અને આત્મા એ ભગવાન કૃષ્ણ છે. તો કહેવાનો તાત્પર્ય એ છે કે નંદ મહોત્સવ જ્યારે થયો ત્યારે અવાદ્યંત વિચિત્રાણી વાદિંત્રાણી મહોત્સવે કૃષ્ણે વિશ્વેશ્વરે નંતે નંદસ્ય વ્રજમાગતે. વાજિંત્રો વાગ્યા, પણ એ વાજિંત્રો ક્યારે વાગ્યા? ભગવાન કૃષ્ણ ગોકુળમાં પધાર્યા. તો આપણે કોઈ પણ કર્મ કરીએ તો કર્મને ધર્મ સમજીને કરીએ. કૃષ્ણનો સંદેશ છે. કોઈ ગૃહિણી રસોઈ બનાવતી હોય તો રસોઈ બનાવતા બનાવતા એ જો કૃષ્ણનું નામ લે તો એ રસોઈ પ્રસાદ બની જાય. કોઈ વ્યક્તિ પ્રવાસ કરતા કરતા ભગવાનનું નામ લે તો પ્રવાસ યાત્રા બની જાય. તો આવો જન્માષ્ટમીના સમયે આપણે એક જ સંદેશ ગ્રહણ કરીએ કે આપણે આપણી ક્રિયામાં, આપણા વ્યવહારમાં કૃષ્ણને લાવીએ અને આપણું જીવન કૃષ્ણમય બનાવીએ. જો કૃષ્ણ આપણા જીવનમાં હશે, જો કૃષ્ણ આપણા જીવનમાં હશે તો કોઈ પ્રશ્ન નહીં રહે. પ્રશ્નથી કૃષ્ણ સુધીની યાત્રા એ જ જન્માષ્ટમી છે. તો doctor Krunal Joshi YouTube channel, Facebook, Insta સાથે આપ સૌ જોડાઓ અને અન્યને પણ આપ સૌ જોડો તો આવા આધ્યાત્મિક ચિંતનોનું આપણે દર્શન કરી શકીએ, લાભ લઈ શકીએ. એ જ અભ્યર્થના સાથે સૌ આત્મીયજનોને નમસ્કાર.